સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. આજે જો અમે ખારેકના બગીચામાં આવ્યા છે, એટલે ખારેક જ્યાં વાવેલી છે એ ખેતરમાં આવ્યા છે. તો સાજન, તું મને કહેતો હતો કે એક સીઝલેસ છે, સીડલેસ, હા, બી વગરની ખારેક છે આ.
સીડલેસ છે, સીડલેસ, બી વગરની ખારેક છે. આ છે ને બી વગરની ખારેક છે. ને આ બગીચો સહદેવસિંહનો છે.
તો
જો આ બાજુ છે સહદેવસિંહ, એના ભાઈ છે ભગીરથસિંહ, એનો બગીચો છે.
<laughs> હા,
અને હજી આમાં બગીચો કરવાનો છે. આ એનો એક સેમ્પલ છે ખારેકનો.
હમ હમ એટલે આ એની પેલા ટ્રાય કરી ને કે થોડીક વાવેને ટ્રાય કરી છે કે
હમ હા, આ છે ને દરિયા કિનારો છે, અહીં તો બાજુમાં અગર જ છે. અરે
<laughs> આ જો અહીંયા આખી મોટી લૂમ આવી છે. આ એક જ,
એ આ લગભગ પાંચેક કિલો, પાંચ છ કિલોનો છે. એવી કેટલી લૂમ છે ગણતો?
હા, ઘણી બધી લૂમ છે.
હા, એક ઝાડમાં કેટલા થાય?
જો એક ઝાડમાં કેટલી બધી લૂમ આવેલી છે મિત્રો, ઘણી બધી લૂમ આવેલી છે જો. અને આ બધી હશે ને ખારકમાં તું કહેતો હતો કે આમાં બી નથી, એકયમાં બી નથી, ઠળિયા નથી એમ ટૂંકમાં.
હા, બી નથી, બી નથી, સીડલેસ. હા,
જો એકયમાં ઠળિયા નથી આ.
સીડલેસ છે,
હા, સીડલેસ છે જો. અને એકદમ મીઠી મીઠી હે.
હજી કાચી છે, પાક છે એટલે.
હમ પણ આવી ખારેક તમે કાંઈ જોઈ ને તો હજી સુધીમાં હે?
હમ
બી વગરની ખારેક મેં કાંઈ નથી જોઈ. આપણે
એટલે તેનો વિડીયો ઉતારવો પડે.
હમ ભાઈનું કયું નામ?
સહદેવ.
સહદેવભાઈ, આ તમે રોપા લેવા હતા કે કામ કર્યું હતું? હા, હમ હમ બરાબર. તો હવે તમારે આ બધાયમાં વાવવાની છે કે આ સેમ્પલ માટે એક રાખ્યું કે બધાયમાં વાવવાની છે?
ના, આ બધામાં વાવવાની છે અમારે. ને પ્લાનિંગ તો એવો છે કે આખે આખું ગાર્ડન જો ખારેકનું થઈ જાય તો વધારે સારું.
હમ
હા હા, બરાબર. એનાથી હું આ સરસ છે, મીઠી છે અને ઉતરે છે સારી તમારે. અને આ પથરાળ જમીન છે એટલે આવી થતી છે?
હમ ખબર ને હવે,
ના, કદાચ શું કે દરિયાના લીધે, કદાચ ખારાશના લીધે થતી હોય.
દરિયાનો દરિયાનો નજીક છે. આમ જમીને સારી છે ને દરિયાનો નજીક ખારસ મળે છે બે.
હા.
હમ
હા ને, આપણે પાકશે તો એ બધી ખારક લઈ જશું <laughs> થોડીક ચાખવા માટે.
હા,
અને નાની, આ નાની ખારક છે ને મીઠી થાય, બહુ જ મીઠી થાય નાની હોય ને.
આ તો પહેલી વખત આવી આમાં નહીં, એટલે વર્ષની આવે છે એમ. હમ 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 હમ.
તો આ આ કઈ આ એ જ વેરાયટી છે કે બીજી છે?
આ અહીંયા જ
આ વેરાયટી જ છે, એમાંથી જ થયેલું હતું. ત્યાં અમે પહેલાં વાં વાવેલું હતું અને બીજી જગ્યાએ, પછી ત્યાંથી થોડુંક ખાડો બાજુમાં આવે છે, એના લીધે શિફ્ટ કરી નાખ્યું છે એને.
હા, આગળ. હમ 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 હા, નળે મતો એટલે પછી આ શિફ્ટ કરીને એક એલાય ને એલાય મેકવા.
આ ને ઓલી નાનકડી છે એ બે બે.
હા હા હા, લાઈનમાં લીધી લાગે છે.
હા
હમ હમ તો આ હજી કાચી છે, હવે આમ થશે.
હા, આ હજી કાચી છે.
હમ
આને પછી આવી રીતે નીચેથી કટ કરતી જવાની.
એટલે આને છે ને શિફ્ટ કરી છે ને, એટલે આ વર્ષે થોડીક ઓછી આવી છે ત્યાં ત્યાંથી.
હા, હજી એક કે બે વર્ષ થશે ને એટલે થોડીક થઈ જશે.
હા, બે વર્ષ થશે એનો બરાબર સેટિંગ થઈ જશે, પછી ઓના જેટલો જ ફાલ આવશે, ઓના જેટલો જ માલ થશે.
અને આને અવડી મોટી હતી ને એક જગ્યાએથી બીજી જગ્યાએ શિફ્ટ કરી તો એ સારું કહેવાય ને,
હા હા, એ આ તો થઈ જાય.
હા,
થઈ જાય.
હા, નીચેથી હું મોડીએ જેસીબીથી ઉપાડી અને ખાડો કરીને વાવી દે, થઈ
એ જ થઈ જાય.
હમ આવડી મોટી ખારક છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જો પડીને વાવેલી છે મિત્રો, તો પણ લાગી ગઈ છે.
જાય.
અને આવી ઘણી બધી હજી આ બગીચામાં એને આ ખેતરમાં વાવવાની છે અને આખો બગીચો છે એ ખારકનો જ કરવાનો છે. અને એમાં
અને અગર અગરને કાંઠે બગીચો કરવો ને એક ચેલેન્જ છે, એ ચેલેન્જ આપણે સહદેવભાઈ લેવાના છે અને આપણે એમાં સાથ સહકાર દેશું જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં.
હા, અમારા સાજનને ખેતીવાડીમાં થોડુંક વધારે ઇન્ટરેસ્ટ છે ને એને આમ વધારે ઓલું છે, આમ ગાઈડન્સ સારું એવું છે એને.
હમ આજ તો આ સીડલેસ જે મળી ને જોવા, મેં તો પહેલી વખત જોઈ છે સીડલેસ ખરે.
હમ હા, રિયલી છે એમ આપણે જોયું કે અંદર એક કઈ ઓલું નથી, બી નથી.
હમ બીજ નથી.
આ તો આ માટીના ઢગલાનું શું કરવાનું છે?
એને અહીંયા પાથરીને ગાર્ડન બનાવવા માટે યુઝ કરવાની છે આખે.
હમ
બરાબર. આ આમાં જ પાથરીને ગાર્ડન.
અત્યારે અત્યારે તો આ મોરમનો પાર્ટ છે આખે આખો, તો એને આખે પાથરી અને એની ઉપર આ માટી પાથરી અને પછી ગાર્ડન બનાવવાનું પ્લાનિંગ છે આખું.
બરાબર. ગાર્ડનમાં શું શું વાવવાનું છે તમારે?
ગાર્ડનમાં જોઈએ હજી કઈ રીતના, પહેલાં તો પ્લાનિંગ આખો હજી શરૂઆત જ કરી છે, ખારેકથી જ સ્ટાર્ટ કર્યું છે હજી તો.
હમ
પછી આગળ આંબા અને નારિયેલનું પ્લાનિંગ છે કે કઈ રીતના, પછી એના સિવાય નાના નાના પ્લાન્ટ્સ ને એ બધું.
આ કાળી માટી છે કે
આ કાળી માટી છે આપણી ખેતરની.
કાળી માટી છે, ખેતરની માટી છે.
ખેતરની માટી છે?
હમ
માટી તો બહુ સારી છે.
હમ
પથરાળ જમીન હોય તો બધું થાય, એમ કે થોડીક પથરાળ જમીન હોય તો બધું થાય.
હા,
આમાં પેલા મોરમ નાખી, આ માટી કાઢીને મોરમ નાખીને હવે પાછી આ જ માટી છે આ ખેતરમાં પાથરી દેશે.
આખી ખેતર.
હમ આ મીઠાનો અગર છે, અગરની બાજુમાં જ છે.
બરાબર.
આ જે છે ને સામે એ મીઠાનો અગર છે. અહીંથી આ એક ખેતર મૂકતા મીઠાનો અગર છે.
હમ હમ એટલે આમાં ખારાશ ના લાગે દરિયાની? ન લાગે.
હા, એ ખારસ ઓછી લાગે છે.
હમ નથી લાગતી. આ નારિયેળી ને આંબાની બધું થાય છે, બધું થાય.
હમ હા.
તો મજા આવી આપણને આજે સરસ મજાની ખારક જોઈ. હવે ખારક અમારે સહદેવભાઈ જ્યારે પાકશે ત્યારે અમે લઈ જશું, બરાબર? ટેસ્ટ માટે લઈ જશું.
આલ્યો. છે ને તારી પાસે?
હવે આ ભગીરથભાઈ છે, સહદેવભાઈ છે અને આ આ અમારા આપણે જેઠવાભાઈ છે, ભાણુભા છે. એટલે અમારા તો ભાઈ જ કહેવાય. અને આ નવો બગીચો કરે છે ને, તો મારા તરફથી સૌ પ્રથમ એને છે ને હું આ એક પારિજાતનો રોપ આપીશ ને એક આંબાનો રોપ આપીશ. એ બેને ગિફ્ટ આપીશ.
Thank you sir.
પેલા ઈ વાવજો એમ.
ના ના, ચોક્કસ ચોક્કસ.
હા.
લઈ લે.
રાખી દે ને.